હેલો ખેડૂત મિત્રો, રાજકોટના મસાલા માર્કેટમાં તમારું સ્વાગત છે. અત્યારે સવારના 7:15 જેવો ટાઈમ થયો છે. આજે તારીખ 7 ઓક્ટોમ્બર 2025 ને આપણે જોઈએ સવારના માર્કેટમાં બજાર ભાવ. આપણે જોઈને તો આ લીલી ડુંગળી એકદમ ચોખ્ખી છે, જેનો ભાવ 25થી લઈને 30 રૂપિયા સુધી કિલો વેચે છે લીલી ડુંગળી. આપણે જોઈને તો આ મીડિયમ ધાણા છે, માઇનોર દાગ દેખાય છે, જે 150 રૂપિયા કિલો વેચાય છે. અને જે ભાઈ શૈલેષભાઈ હોલસેલથી વેચાણ કરે છે, જે માર્કેટનું એક નંબર ચોખ્ખું દાગ દુગ વગરનું ધાણા જોઈને તો 200 રૂપિયા સુધી કિલો પણ વેચાય છે, એકદમ ચોખ્ખું દાગ વગરનું ધાણા. આપણે જોઈને તો આ નાનું પાન છે અને પૂરીઓ પણ છે, નાનું મીડિયમ આવે, જે પાત્રા છે, જેનો ભાવ 8 રૂપિયા પૂરીઓ વેચાય છે હોલસેલમાં. અને આ મોટું પાન છે જે જમ્બો, જે 15 રૂપિયા પૂરીઓ વેચાય છે. અને જોનીભાઈ ભાઈનું નામ છે, જે હોલસેલથી પાન વેચે છે. અને આ પાન સોમનાથ વેરાવળ સાઈડથી આવે છે, જે એક નંબર ગ્રીન એવું પાન આવે છે. આ બહાર જાય છે. આપણે જોઈને તો આ ફુદીનો, જેમાં થોડીક નીચી બજાર ગઈ છે, જે 5 રૂપિયા પૂરીઓ વેચાય છે ફુદીનાનું. અને મેહુલભાઈ ખેડૂતનું નામ છે, જે હોલસેલથી આ ફુદીનો વેચે છે, જે એક નંબર, અને કુવાડવા ગામથી આવે છે મેહુલભાઈ ફુદીનો લઈ. આપણે જોઈને તો લીલું લસણ, જેમાં એવરેજ ભાવ 100 રૂપિયા કિલો વેચાય છે. અને કમલેશભાઈ ખેડૂતનું નામ છે, જે ભાઈ સર ગામથી આવે છે આ લીલું લસણ. આપણે નેક્સ્ટ જોઈને તો આ મીઠો લીમડો છે, જે એકદમ ચોખ્ખો અને મોટા પાનનો છે, જે 5 રૂપિયા પૂરીઓ વેચાય છે. અને જે ભાઈ ભરતભાઈ ખેડૂતનું નામ છે, જે ભાઈ કાથરોટાથી આવે છે, આ એક નંબર ફ્રેશ એવો આખા પાનનો લીમડો લઈને, જે 5 રૂપિયા પૂરીઓ વેચાય છે. આપણે જોઈને તો મૂળા પણ કોથમીરની જેમ હાઈએસ્ટ બજાર થઈ ગઈ છે, જે 60-70 રૂપિયા સુધી પાથરો વેચાય છે, જે એક નંબર મૂળા છે, જે પાથરો પણ સારો એવો વજનવાળો આવે છે. શું નામ ભાઈ? રોહિતભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ બેડી ગામથી આવે છે, આ એક નંબર મૂળા લે. 200 રૂપિયા. આપણે જોઈને તો આ દેશી છે, એક પણ દાગ નથી અને ચોખ્ખું છે આ ધાણા, જેમાં 150થી લઈને 200 રૂપિયા સુધી બજાર થઈ ગઈ છે આજ ધાણામાં, જે ચોખ્ખું. અને સંજયભાઈ ભાઈનું નામ છે, જે હોલસેલથી વેચાણ કરે છે ધાણાનું.
પછી આપણે જોઈએ ને તો મીડિયમ ધાણા છે, જેમાં દાગ પણ દેખાય છે, મીડિયમ પીળું ગ્રીન છે, જે 100થી 120 રૂપિયા કિલો થાય છે અને જે વિક્રમભાઈ બેડલાવાળા જેનું વેચાણ કરે છે. જો આ માર્કેટનું એક નંબર ધાણા છે, જે 170 રૂપિયા સુધી કિલો વેચાય છે, જે ચોખ્ખું છે, દાગ વગરનું, જે ભાઈ વેચે છે અને બધા અહીંયા લે છે. કસ્ટમર ઊભા છે, જે વીણે છે અને જે લે છે. 170 રૂપિયામાં પણ કસ્ટમર સારું ધાણા આજે લે છે. આપણે જોઈને તો આ કચ્છી દેશી છે, જેમાં એક નંબર કચ્છી દેશી છે, જે દાગ વગરનું ધાણા છે, જેમાં આપણે આગળ જોયું એમ 180થી 200 સુધી કિલો વેચાય છે કચ્છી દેશી દાગ વગરનું ધાણા. અને દેવાભાઈ ભાઈનું નામ છે, જે બેડીથી આવે છે, આ ધાણા લે છે. આપણે જોઈને તો ધાણામાં તેજીના હિસાબે તમે જુઓ, 1.5થી 2 ફૂટ લંબાઈ છે ધાણાની, એવું ધાણા પણ આવે છે અને જે પણ 70 રૂપિયા 80 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ મોટું એવું ધાણા અને જે ભાઈ કિશનભાઈ ભાઈનું નામ છે, જે વેચાણ કરે છે, એકદમ મોટું હેવી ધાણા છે, લાંબુ. આપણે જોઈને તો આ લાલ તાંજરીઓ છે, જે 5થી લઈને 7 રૂપિયા સુધી પૂરીઓ વેચાય છે. આ ધાણા આપણે જોઈને તો આ ધાણા એકદમ દાગવાળું છે, જેમાં એક પણ પત્તું હાલે એવું નથી. જે ધાણા પણ 20 રૂપિયા કિલો વેચાય છે, જે આપણે અડી તોય હાથમાં બેહી જાય કોથમીર, હાથ બગડે એવું કોથમીર છે, જે પણ બજારના હિસાબે 20 રૂપિયા કિલો વેચાય છે અને લોકો એમાંથી જો ગોતે છે. ધાણા પણ એકદમ દાગવાળું ધાણા છે. આપણે જોઈને તો અહીંના લોકલ છૂટા બીટ છે, જો તમે આખે આખામાં મૂળિયું પણ છે અને આપણે અહીંના લોકલ બીટ છે, જે 30થી માંડીને 40 રૂપિયા સુધી કિલો વેચાય છે. શું નામ ભાઈ? વિક્રમભાઈ. વિક્રમભાઈ ભાઈનું નામ છે, જે હોલસેલ બીટનું વેચાણ કરે છે. રોહિત, રોહિત. આપણે જોઈને તો કોથમીરની જેમ મેથીમાં પણ સારી એવી બજાર છે, જે 100 રૂપિયાથી લઈને 120 રૂપિયાની કિલો વેચાય છે. માલમાં તેજી થઈ જાય એટલે પૂરિયા ઉપર નહીં પણ કિલા ઉપર વેચાય છે. અને રોહિતભાઈ ભાઈનું નામ છે, જે હોલસેલથી એક નંબર મેથીનું વેચાણ કરે છે. આપણે જોઈને તો રાજકોટનું ટમેટા માર્કેટ છે, જેમાં હોલસેલથી ટમેટા વેચાય છે.
અને 25 કિલાના કેરેટનો ભાવ છે. આપણે જોઈને તો આ લાંબુ એક નંબર ટમેટું છે, એકદમ રેડ ટમેટું, જેમાં 18-20 રૂપિયા કિલો વેચાય છે. શું નામ ભાઈ?
મયુરભાઈ.
મયુરભાઈ ભાઈનું નામ છે, જે હોલસેલથી ટમેટાનું વેચાણ કરે છે. આપણે જોઈને તો આ 15 રૂપિયાથી 18 રૂપિયા પણ વેચાય છે. જે શું નામ ભાઈ? ગીતાભાઈ ભાઈનું નામ છે અને જે પણ ટમેટા લાંબુ વેચે છે 18-20 રૂપિયા સુધી અને 15માં પણ વેચાય છે. આપણે જોઈને તો આ બેંગ્લોરનું દેશી એક નંબર ગોળ ટમેટું છે ને ભાઈ બજાર ભાવે વેચે છે, 25-26 રૂપિયા કિલે વેચે છે. જે ભાઈ અલ્પેશભાઈ ભાઈનું નામ છે અને જે હોલસેલથી બેંગ્લોર ગોળ દેશીનું વેચાણ કરે છે ને જેમાં કીધું એમ 25-26 રૂપિયા કિલો વેચાય છે, જે ભાઈ બજાર ભાવે જેનું વેચાણ કરે છે. આમાં શું થાય છે?
દેશી લોકલ.
અહીંનું લોકલ દેશી છે. આમાં ભાવ?
15 રૂપિયા.
જે 15-17 રૂપિયા સુધી કિલો વેચાય છે અહીંનું જે લોકલ દેશી ખેડૂતનું આવે છે ને તે. આપણે જોઈએ તો આ માર્કેટનું નાનું 2 નંબર ટમેટું છે, જેનો ભાવ 10-12 રૂપિયા સુધી કિલો વેચાય છે, જે નાના ટમેટાનો. આપણે જોઈને તો અમેરિકન મકાઈ જે અહીંયા વેચાય છે અને આનો પણ હોલસેલ ભાવ છે, જે 25થી 30 કિલા સુધીની બોરી આવે છે, જેનો ભાવ છે. જે મીડિયમ મકાઈ જોઈને તો 7-8 રૂપિયાથી ચાલુ થાય છે અને સારી મકાઈ 10-11 રૂપિયા સુધી કિલો વેચાય છે. જે અહીંયા અત્યારે ખેડૂતનો માલ આવે છે અને બજાર મંદી પકડાઈ ગઈ છે, 7-8થી 12-13 રૂપિયા સુધી બહુ સારી મકાઈ હોય તો જાય છે.
On SIM SIM1.
આપણે જોઈને તો આ રાજકોટ માર્કેટની લીલી માંડવી છે, જે મીડિયમ માંડવી આવે છે અને જેમાં 30થી લઈને 33 રૂપિયા સુધી કિલો વેચાય છે.
Incoming voice call from G2 Pudino on SIM SIM1. Incoming voice call from G2 Pudino on SIM SIM1.
અને જે Wholesale આ બોરીનો ભાવ હોય છે હોલસેલ. અને જે ભાઈ મોહિતભાઈ ભાઈનું નામ છે, જે હોલસેલથી લીલી માંડવીનું વેચાણ કરે છે મોહિતભાઈ. અત્યારે માર્કેટમાં માંડવી ઓછી બહુ આવે છે, ઘણા ગાંઠા વકલ 2-3 આવે છે ને જેનું વેચાણ કરે છે ભાઈ મોહિતભાઈ.
ઊભો થઈ જાઓ હજી ગમે.